કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? ખેતીને લગતી માહિતીના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે કોઈ પણ પાકની અંદર ઉપજ અને ઉત્પાદનમાં વધારો કેમનો કરવો, એના માટે કઈ એવી પ્રોડક્ટ છે જે વાપરવાથી સારું એવું ઉત્પાદન મળે, જેથી કરીને તમને સારો એવો તમારા પાકની અંદર ફાયદો મળે અને માર્કેટમાં એ ઊંચા ભાવે વેચાણ થાય, જેથી કરીને તમને સારો એવો નફો મળે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા એના વિશે જ કરીશું. તો વીડિયો પૂરેપૂરો જોજો અને જો વીડિયો તમને પસંદ પડ્યો હોય અને માહિતીપૂર્ણ લાગ્યો હોય તો આ વિડીયોને શેર કરી દેજો તમારા મિત્રોને અને આ વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને બીજાને પણ આના વિશે માહિતી મળે, એમને પણ નફો મળે. તો ચલો આજનો વીડિયો આપણે સ્ટાર્ટ કરીએ. તો ઘણા બધા ખેડૂતના મનની અંદર એક વિચાર આવતો હશે કે આપણે સારું એવું ઉત્પાદન આપણા પાકની અંદર મળે તો આપણને સારો એવો ફાયદો મળે. એના માટે ખેડૂત ઘણી બધી મહેનત કરતા હોય છે. તો મહેનતની સાથે સાથે ખેડૂત મિત્રો, તમે એક એવું સ્માર્ટ વર્ક કરો જેથી કરીને તમારે તમારા પાકની અંદર તમને સારું એવું ઉત્પાદન મળે, સારી એવી ઉપજ મળે, જેથી કરીને તમારું તમારો પાક જે છે એ બજારની અંદર સારા ભાવે વેચાય, જેથી કરીને તમને સારો એવો નફો મળે અને તે તમે જે ખર્ચો કર્યો છે એ ખર્ચો પણ પાકની અંદરથી નીકળી જાય અને તમને સારો એવો લાભ મળે, જેથી કરીને તમારું જે જીવન છે એ સારી રીતે તમે જીવી શકો અને એ પણ ખેતી ખેતીના મારફતે. તો ખેડૂત મિત્રો, એના માટે આપણે શું કરવું જોઈએ, કેવું સ્માર્ટ વર્ક કરવું જોઈએ અને એના માટે કઈ એવી સ્માર્ટ પ્રોડક્ટ છે જેનો ઉપયોગ તમે કરશો તો તમને સારો એવી ઉપજ મળશે અને તમને સારો એવો ફાયદો મળશે. તો ખેડૂત મિત્રો, અત્યારની સિઝન પ્રમાણે અત્યારે ડાંગરનું વાવેતર ઘણી બધી જગ્યાએ થઈ ચૂક્યું છે અને આપણે એટલે આપણે અત્યારે ડાંગરની બાબતે વાત કરીશું. ખેડૂત મિત્રો, ડાંગરની અંદર અત્યારે ડાંગરનો એવો સ્ટેજ આવી ગયો છે, એટલે કે અત્યારે કંઠી નીકળવાની તૈયારી છે અને ડુંડાની અંદર ડાંગર તમારી જોવા મળે છે અને તમારો જે આ ડાંગર છે એની નેગલ પણ પડવાની તૈયાર થઈ ગઈ છે અને કંઠી પણ બહાર છટકીને નીકળી ગઈ છે. તો આ સમયગાળા દરમિયાન જો તમે તમારા પાક ડાંગરના પાકની અંદર જો બોરોન અને જીરો બાવન ચોત્રીસનો સ્પ્રે કરો તો એ તમારા માટે ફાયદાકારક છે, કારણ કે બોરોન અને જીરો બાવન ચોત્રીસ, એનપીકે જીરો બાવન ચોત્રીસ એનો ઉપયોગ કરવાથી તમારા ડાંગરના પાકની અંદર જે ડુંડાની અંદર ડાંગર છે તો જ્યારે પણ એ નીકળશે ત્યારે તમારી કંઠીની લંબાઈ વધશે, અને તમારા જે દાણો છે ડાંગરનો એ ભરાવદાર અને વજનદાર નીકળશે, જેથી કરીને તમારો જે ડાંગરનું વજન છે સારો એવો નીકળશે. બોરોનના કારણે તમારા જે દાણો છે એ ચમકદાર બનશે, જેથી કરીને માર્કેટની અંદર તમારો જે ડાંગર છે એ સારા ભાવે અને ઝડપથી એનું વેચાણ થશે, જેથી કરીને તમને સારો એવો નફો મળશે. બીજું કે જીરો બાવન ચોત્રીસ, એનપીકે જીરો બાવન ચોત્રીસ, જેની અંદર બાવન ટકા ફોસ્ફરસ અને ચોત્રીસ ટકા પોટેશિયમ રહેલું છે, એટલે કે પોટાશ. પોટાશનું કામ એ છે કે જે તમારો દાણો છે એને પોચો નહીં પડવા દે અને એમાં એ ભરાવદાર કરશે અને જેથી કરીને એનું વજન સારો એવો ઉતરશે અને તમારો જે કંઠી છે ભરાવદાર નીકળશે. અને હવે એની અંદર આવે છે ફોસ્ફરસ. એ ફોસ્ફરસ છે જે તમારી ડાંગરની જે દાંડી છે એને મજબૂત બનાવશે, જેથી કરીને તમારા જે ખરાબ વાતાવરણના લીધે તમારી ડાંગરને જે નુકસાન થાય છે એ નુકસાન થતું અટકશે. અને જીરો બાવન ચોત્રીસના લીધે તમારા જે પાક છે એ જીરો બાવન ચોત્રીસના લીધે તમારો સારો એવો રહેશે અને એમાં રોગ ઓછો આવશે, રોગનું પ્રમાણ ઓછું થશે, જેથી કરીને તમારે બીજો એક્સ્ટ્રા જે દવાનો ખર્ચ કરવો પડતો હશે એ પણ ઘટી જશે, જેથી કરીને તમને ફાયદો જ ફાયદો હોય છે. તો ખેડૂત મિત્રો, બોરોન અને એનપીકે જીરો બાવન ચોત્રીસ આ બંનેનો ઉપયોગ તમે તમારા ડાંગરના પાકની અંદર કરશો તો તમારી ઉપજ, ઉત્પાદન અને ગુણવત્તા આની અંદર સુધાર આવશે, જેથી કરીને તમને જોઈએ એ પ્રમાણે તમને ઉત્પાદન મળશે અને ઉપજ મળશે. તો ખેડૂત મિત્રો, તમે કોઈ પણ પેસ્ટિસાઇડ એનો ઉપયોગ કરો તો સાથે સાથે તમે જીરો બાવન ચોત્રીસ અને બોરોનનો ઉપયોગ કરો, જેથી કરીને તમને સારું એવું ઉત્પાદન મળે અને ઉપજ મળે, જેથી કરીને તમને નફો સારો મળે. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીશું કે જીરો બાવન ચોત્રીસ અને બોરોન એનો આપણે ડોઝ કેટલો આપવો. તો ખેડૂત મિત્રો, એનપીકે જીરો બાવન ચોત્રીસનો ડોઝ રહેશે એક કિલોગ્રામ એક એકરની અંદર અને બોરોનનો ડોઝ રહેશે બસોથી અઢીસો ગ્રામ એક એકરની અંદર, જેથી કરીને તમને ઓછું ખર્ચાળ અને સારો એવો ફાયદો આપતું આ પ્રોડક્ટ. તો ખેડૂત મિત્રો, હવે વિચાર છોડો કે ઉપજ ઓછી છે, ઉત્પાદન નથી મળતું અને તમારો જે દાણો છે ભરાવદાર રહેતો નથી. તો ખેડૂત મિત્રો, હવે આ વિચાર છોડ્યા છોડીને હવે તમે વાપરો જીરો બાવન ચોત્રીસ અને બોરોન, જેથી કરીને તમને સારું એવું ઉત્પાદન મળે, સારી એવી ઉપજ મળે, તમારો દાણો ચમકદાર નીકળે અને તમને સારો એવો વજનદાર દાણો મળે, જેથી કરીને તમને બજારની અંદર સારો એવો ભાવ મળે.
તો ખેડૂત મિત્રો, હવે વિચારશો કે જીરો બાવન ચોત્રીસ અને બોરોનની ખરીદી કઈ જગ્યાએ કરવી, જેથી કરીને ઓછી ખર્ચાળ, સારામાં સારા ભાવે મળે. તો એના માટે ખેડૂત મિત્રો, તમારે આવવાનું રહેશે આપણા હરિઓમ એગ્રો સેન્ટર માતર, જેથી કરીને તમને ઓછા ભાવે, બજાર કરતાં ઓછા ભાવે તમને આ બંને પ્રોડક્ટ મળી રહેશે અને એ પણ સો સો ટકા ક્વોલિટીવાળી પ્રોડક્ટ, જેથી કરીને તમને સારો એવો ફાયદો તમારા પાકની અંદર થશે અને એ પણ ઓછા ખર્ચે. તો ખેડૂત મિત્રો, ક્યારે તમે પણ ક્યારે આવો છો હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાતે અને ક્યારે ખરીદી કરો છો તમે બોરોન અને જીરો બાવન ચોત્રીસ તમારા ડાંગરના પાક માટે? તો ખેડૂત મિત્રો, જલ્દીથી જલ્દી તમે પણ તમારા પાક માટે બોરોન અને જીરો બાવન ચોત્રીસની ખરીદી કરો, એ પણ આપણા હરિઓમ એગ્રો સેન્ટર માતર, જેથી કરીને તમને ઓછી ખર્ચ આવે. તો હરિઓમ એગ્રો સેન્ટર માતરનું એડ્રેસ છે હરિઓમ એગ્રો સેન્ટર, શોપ નંબર ત્રણ, ભોલેનાથ સર્વિસની સામે, શક્તિ સર્વિસ સ્ટેશનની બાજુમાં, મેન ગેટ આગળ, હાઈસ્કૂલ ચોકડી નજીક, માતર. મોબાઈલ નંબર છે સત્તાણું તોતેર બાર તોતેર જીરો ત્રણ. તો ખેડૂત મિત્રો, તમે પણ હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત લો અને તમારો જે ખેતીનો ખર્ચો છે એ ઓછો કરો અને સો ટકા ક્વોલિટીવાળી પ્રોડક્ટ મેળવો, જેથી કરીને તમારા પાકની અંદર સારું એવું રિઝલ્ટ મળે અને સો ટકા રિઝલ્ટ મળતું રહે. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત અવશ્ય લો, જે તમારા ફાયદા માટે છે. અને ખેડૂત મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફોલો કરજો અને વીડિયો તમને માહિતીપૂર્ણ લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને તમારા મિત્રોને પણ આ માહિતી મળતી રહે. ધન્યવાદ.